Ph.D. એડમીશન 2025, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જૂનાગઢ. આ રીતે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જૂનાગઢ દ્વારા Ph.D. પ્રવેશ પરીક્ષા 2025-26ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. કોઈપણ અનુસ્નાતક વિદ્યાર્થી સાયન્સ, કોમર્સ, આર્ટ્સ વિષયના હોય તેમને આ વિડીયો ઉપયોગી છે. તેઓ આમાં અરજી કરી શકે છે. અરજી પ્રોસેસ શું છે, જરૂરી સૂચનાઓ, તેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ આ શેના માટેની જાહેરાત છે? તો આ Ph.D. પ્રવેશ પરીક્ષા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તેની જાહેરાત છે. આમાં કોણ અરજી કરી શકે છે, જરૂરી લાયકાત શું છે? તો જે ઉમેદવાર બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરીમાં આવે છે તેઓ અનુસ્નાતક પૂર્ણ કરેલ હોવું જોઈએ. અનુસ્નાતકમાં મિનિમમ 55% મેળવેલા હોવા જોઈએ અને જે ઉમેદવારો અનામત કેટેગરીમાં આવે છે તેઓએ અનુસ્નાતકમાં 50% મેળવેલા હોવા જોઈએ. આમાં અરજી માટેની સમગ્ર પ્રોસેસ આ પ્રમાણે છે. સૌપ્રથમ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ લોગિન કરી અને ફોર્મ ભરવાનું છે. ત્યાર પછી પેમેન્ટનું ઓપ્શન આવશે. બે હાર્ડ કોપી યુનિવર્સિટીમાં મોકલવાની છે. ત્યાર પછી પીઈટી પરીક્ષા યોજવામાં આવશે. ત્યારબાદ વાઇવા, જેમાં પ્રપોઝલ પ્રેઝન્ટેશન રહેશે અને છેલ્લે ફાઇનલ લિસ્ટ જાહેર થશે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ રહેશે. ફોર્મ ભરવા માટે કેટલીક મહત્વપૂર્ણ સૂચના. Ph.D. પ્રવેશ પરીક્ષાની જે પદ્ધતિ છે તે એમસીક્યુ પ્રકારની રહેશે, ઓએમઆર મેથડથી લેવામાં આવશે. Ph.D. પ્રોગ્રામ 2025-26માં કુલ 173 જગ્યાઓ છે. વિગતવાર જગ્યાઓની વિગત આ વેબસાઇટ પર મળી જશે. યુજીસી નેટ, જીસેટ, જેઆરએફ જેવી પરીક્ષાઓ પાસ કરેલ હોય તેવા ઉમેદવારોને Ph.D. પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ મળવાપાત્ર છે. જોકે આવા ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ અને ફી ભરવા જરૂરી છે. Ph.D. પ્રવેશ પરીક્ષામાં જે એમસીક્યુ ટેસ્ટ છે તેમાં ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ લાગુ પડતી નથી.
દરેક ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મની બે હાર્ડ કોપી યુનિવર્સિટીને મોકલવાની છે, સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે. ઉમેદવાર જે વિષયમાં માસ્ટર ડિગ્રી ધરાવે છે તે વિષય પર જ પ્રવેશ પરીક્ષાની અરજી કરી શકે છે. પીઈટી અને મેરિટની માન્યતા ફક્ત શૈક્ષણિક વર્ષ 2025-26 માટે માન્ય રહેશે. પ્રવેશ પરીક્ષાનું માળખું શું છે તેના વિશે જોઈએ તો આમાં પ્રવેશ પરીક્ષાનું માળખું આ પ્રમાણે છે. એમસીક્યુ પ્રશ્નો 100 પ્રશ્નો રહેશે. કુલ માર્ક્સ 100 રહેશે, જેમાં ભાગ 1 રિસર્ચ મેથોડોલોજી, ભાગ 2 જે તે વિષયના પ્રશ્નો રહેશે. પરીક્ષાનો સમય 2 કલાક રહેશે. ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ લાગુ પડતી નથી. આમાં અરજી ફી કેટલી છે, કઈ રીતે અરજી ફી ભરવાની છે? ફી રૂપિયા 1500 છે, ઓનલાઈન ભરવાની છે. હોલ ટિકિટ માટેની સૂચના: પીઈટીના 3 દિવસ પહેલાં આ વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાય છે. એડમિશનના માપદંડો: Ph.D. એડમીશન માટે બે ક્રાઇટેરિયા છે. ક્રાઇટેરિયા 1, પ્રવેશ પરીક્ષા આપીને એડમિશન મેળવી શકાય છે. ક્રાઇટેરિયા 2, જેઓ નેટ, જીસેટ, જેઆરએફ પાસ છે તો તેઓ ડાયરેક્ટ એડમિશન મેળવી શકે છે. આમાં ક્વોલિફાઈંગ માર્ક્સ અથવા પાસિંગ માર્ક્સ કઈ રીતે છે તે જોઈએ. પાર્ટ 1 અને પાર્ટ 2 બંનેમાં થઈને પાસિંગ માર્ક્સ તેના વિશે વાત કરીએ. જનરલ ઉમેદવાર માટે પાસિંગ માર્ક્સ 50% જરૂરી રહેશે. અનામત ઉમેદવાર માટે પાસિંગ માર્ક્સ 45% રહેશે. પેપરના ભાગ 1 અને ભાગ 2 બંનેના એગ્રીગેટ માર્ક્સ ધ્યાનમાં લેવાના રહેશે. Final merit list, interview, viva voce, RAC, તેના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ, જેમાં પીઈટીના 70% માર્ક્સનું વેઇટેજ રહેશે અને પ્રેઝન્ટેશનના 30% માર્ક્સ વેઇટેજ રહેશે. જે ઉમેદવાર નેટ, જીસેટ, જેઆરએફ પાસ છે તેમને પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ મળે છે. આવા ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ લિસ્ટ આ પ્રમાણે રહેશે.
Presentation cum interview viva voce તેના 30% માર્ક્સ રહેશે. તેને 100 ગુણમાં રૂપાંતરિત કરવામાં આવશે અને એ રીતે મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. ઓનલાઈન અરજી કરવા માટેની યુનિવર્સિટીની વેબસાઇટ આ પ્રમાણે છે. તેમાં આ પ્રમાણે જુદા જુદા સ્ટેપ કરવાના રહેશે. Registration, fill application form, submit application, payment. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ અરજી ફોર્મ ભરવાનું છે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ ઓનલાઈન કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મની બે ફિઝિકલ એટલે કે હાર્ડ કોપી યુનિવર્સિટીને મોકલવાની છે. તમામ સંલગ્ન સ્વપ્રમાણિત દસ્તાવેજો સબમિટ કરવા ફરજિયાત છે. અરજીની સાથે ફી પહોંચ અને અહીં દર્શાવેલા લાગુ પડતા ડોક્યુમેન્ટ્સ સબમિટ કરવાના રહેશે. પીઈટી માટેનો સિલેબસ, તો યુનિવર્સિટીની આ વેબસાઇટ પરથી પીઈટી માટેનો સિલેબસ ડાઉનલોડ કરી શકાય છે. ફાઇનલ રિઝલ્ટ કઈ રીતે જાણવા મળે? ફાઇનલ રિઝલ્ટ યુનિવર્સિટીની આ વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. પીઈટી પરીક્ષા સંબંધિત કોન્ટેક નંબર અને ઈમેલ આઈડી.